ચૈતર વસાવાએ કહ્યું, હું મોદીના હાથે ભાજપમાં જોડાવા તૈયાર છું, પરંતુ તેને શરતો મૂકી છે કે આ શરતો કરી નાખે, ભીલ પ્રદેશ અલગ કરી નાખે, કેવડિયા રાજધાની બની નાખે તો હું ભાજપમાં જોડાવા તૈયાર છું. ચૈતર વસાવાએ કર્યો સૌથી મોટો ધડાકો. જી આ મિત્રો, વાત તો ડેફિનેટલી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે પંદર તારીખના રોજ પીએમ મોદી સાહેબ છે એ ડેડિયાપાડા આવી રહ્યા છે. ત્યારે હાલ ગુજરાતની અંદર ચર્ચાઓ ચાલી રહી છે કે ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ભાજપની અંદર મિત્રો વાત તો જોડાઈ શકે છે પીએમ મોદીના હસ્તકે. ત્યારે ચૈતરભાઈ વસાવાને પૂછવામાં આવ્યું કે તમે મિત્રો વાત કીધો ભાજપની અંદર તમે જોડાવા માંગો છો? ત્યારે ચૈતર વસાવાએ ખુલ્લેઆમ કહી દીધું છે કે હું એક જ શરતે ભાજપની અંદર જોડાઈ શકું છું, ભીલ પ્રદેશ અલગ કરો, કેવડિયા રાજધાની બનાવો. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા ન હોય તો કહી દો ભાઈઓ, આદિવાસી સમાજના લોકો ડેફિનેટલી મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પહેલેથી જ માંગ કરતા આવે છે કે ભાઈ ભીલ પ્રદેશ અલગ જોઈએ છીએ, ક્યાંક ને ક્યાંક કેવડિયાને રાજધાની બનાવો. પરંતુ શું આવનારા ટાઈમની અંદર પીએમ મોદી સાહેબ સહી કરશે સૌથી મોટો ધડાકો? ચૈતર વસાવાને શું ભાજપની અંદર લઈ લેવામાં આવશે અને શું મિત્રો વાત કીધું ભીલ પ્રદેશ અલગ કરશે, રાજધાની અલગ કરશે? જી આ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ચર્ચાઓની અંદર જોર છે. હાલના ટાઈમની અંદર ગુજરાતની અંદર વાત કરીએ પંદર તારીખના રોજ ચૈતરભાઈ વસાવાને સાથે મિત્રો વાત કીધું ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા પણ હાજરી આપી શકે છે અને પીએમ મોદી સાહેબને મળી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા માંગ પણ કરવાના છે કે ભીલ પ્રદેશ અમારો અલગ જોઈએ, અમારા ભાઈ કેવડિયાની રાજધાની બનાવી છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો ગુજરાતની અંદર હાલ મિત્રો વાત કીધું સૌથી મોટા ધડાકાઓ થઈ રહ્યા છે. શું મિત્રો આવનારા ટાઈમની અંદર શું મિત્રો નવ નત નવા ખેલો થવાના છે? શું સૌથી મોટો ધડાકો આવનારા ટાઈમની અંદર પણ થાય છે? જે પણ થાય છે તમારા સમક્ષ વિડીયો લાવવાનો છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળે ત્યાં સુધી બધા લોકોના દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.